અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલની બેદરકારી બાદ રાજ્યના આરોગ્ય વિભાગે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી રાજ્યની ૭ હોસ્પિટલને બ્લેકલિસ્ટ કરી છે, જ્યારે ૪ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજ્યના આરોગ્ય વિભાગની આ કાર્યવાહીમાં અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ, નારીત્વ ટર્નિંગ પોઈન્ટ હેલ્થકેર અને શિવ હોસ્પિટલ સહિત સુરત, વડોદરા, રાજકોટ અને ગીર સોમનાથની મળીને ૭ હોસ્પિટલને બ્લેકલિસ્ટ કરી દેવાઈ છે, જ્યારે ડોક્ટર પ્રશાંત વજીરાણી સહિત ડોક્ટર હિરેન મસરૂ, ડોક્ટર કેતન કાલરિયા અને ડોક્ટર મિહિર શાહને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસના ગુજરાત પ્રવાસે છે, ત્યારે આજે સવારે તેઓ દાંડી કુટીર મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા હતા અને પોસ્ટ વિભાગ દ્વારા આયોજિત ફિલાવિસ્ટા 2024નું ઉદ્ઘાટન કર્યું હતું. જે બાદ તેઓ રક્ષા શક્તિ યુનિવર્સિટી ખાતે આયોજિત અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનમાં ભાગ લેવા પહોંચ્યા હતા અને સંબોધન કર્યું હતું. અહીંથી તેઓ હિંમતનગર પાસે આવેલી સાબર ડેરી ખાતે પહોંચ્યા હતા અને 210 કરોડના ખર્ચે બનાવવામાં આવેલા કેટલ ફીડ પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું. જે બાદ તેઓએ સેલા ખાતે આવી નવનિર્મિત તળાવનું ઉદ્ઘાટન કર્યું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પાટડીમાં ધમધમતા હાઈ પ્રોફાઇલ જુગારધામ પર દરોડો પાડીને 30 જુગારીને ઝડપી લીધા છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે પાટડી વેલનાથનગરમાં ચાલતા જુગારધામ પર અચાનક દરોડો પાડી 5 મહિલાઓ સહિત કુલ 30 જુગારીઓને ઝડપી લીધા હતા. જ્યારે સ્થળ પરથી 4.58 લાખ રોકડા, 3 વાહનો અને 26 મોબાઈલ ફોન મળીને કુલ 6.58 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે આ હાઈ પ્રોફાઇલ જુગારધામ એસીબીના પીઆઈના ભાઈ કિરણ ઠાકોરના ઘરે ધમધમી રહ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે.